અંકલેશ્વરમાં 6 કરોડથી વધુના માર્ગ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. અંકલેશ્વર શહેર વિકાસ કામોને ગતિ આપવા માટે નવા માર્ગોના નવીનીકરણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તથા જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. શહેરમાં સ્ટેટ હાઈવે તેમજ માર્ગ અને મકાન વિભાગ સહિત ત્રણ વિભાગોના માર્ગોને નગરપાલિકામાં સામેલ કરવામાં આવ્યા હતા. આ અંતર્ગત ઓએનજીસીથી સંત શ્રી ખેતેશ્વર સર્કલ, ભગવાન બિરસા મુંડા સર્કલથી ભરૂચી નાકા સુધીના નવ સહિત કુલ નવ માર્ગોના નવીનીકરણનો પ્રારંભ કરવામાં આવ્યો. આ વિકાસ કાર્યો માટે 6 કરોડથી વધુનો ખર્ચ થવાનો છે. ઉપરાંત સિનિયર સિટીઝન ગાર્ડનના રિનોવેશન માટે 90 લાખના ખર્ચે કામગીરી શરૂ કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાની પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, મુખ્ય અધિકારી કેશવલાલ કોરડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિતના નગરસેવકો હાજર રહ્યા હતા.
મારા અંકલેશ્વરમાં ત્રણ ભાગની અંદર રસ્તાઓ શહેરમાંથી જાય પસાર થાય છે. ત્યાં જે રસ્તો સ્ટેટ હાઈવે પાસે છે એ નગરપાલિકાને આપે અથવા તો પછી ટોટલી રસ્તો સ્ટેટ હાઈવે લઈ લે. તો આપણને નગરપાલિકાને રસ્તો આપવાને કારણે 5 કરોડ ને 25 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. ટેન્ડર થઈ ગયું છે અને એનું કામગીરી પણ આજથી એને શરૂઆત થઈ રહી છે. જે 10 મીટર પહોળાઈનો રસ્તો છે, એટલે કે બંને બાજુ છે ને 18 મીટરની આસપાસ જેવો રસ્તો થાય છે. એ રસ્તાની બાજુમાં પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સિનિયર સિટીઝન ગાર્ડનની પણ વાત કરું, એનું પણ રિનોવેશનનું કામગીરી થઈ રહી છે. એમાં toilet block, paver block, lawn, gazebo, compound wall, આ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકોને પણ સુવિધા વધારો થાય એ પ્રકારની કામગીરી પણ આજે આ 90 લાખના ખર્ચે તે પણ કામગીરી આરંભવામાં આવી છે. નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં નવ જેટલા રસ્તાઓ છે. એમાં પીરામણ નાકાથી વચનામૃત સોસાયટીનો, સુંદરમ પાર્કથી સત્યનગર સુધીનો, લાઇબ્રેરીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો, બ્રિજનગર મેઇન રોડનું રીકાર્પેટિંગ, નવી નગરી સંજયનગર સુધીનો રસ્તો, ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગ રસ્તો, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલા સુધીનો રસ્તો, ઈસાક દરગાહથી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો, અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા રસ્તાઓનું પેચવર્કનું કામ, આમ કુલ મળીને 1 કરોડ 27 લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે. આવનારા દિવસોમાં કામ પૂર્ણ થયેથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો, સારું સુશોભનની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન્ટ છે એના દ્વારા થનાર છે. ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન, ઉપપ્રમુખ કાયસ્થભાઈ, અમારા નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમની અંદર આપણા ભરૂચના આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ જ્યારે હાજર ત્યારે એમને પણ અભિનંદન આપું કે એમના સાનિધ્યની અંદર આપણા અંકલેશ્વરની અંદર જે કામગીરી થઈ રહી છે, ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ સારા સવિશેષ કામોનું કાર્યો નિર્માણ થનાર છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસીથી ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીનો મુખ્ય માર્ગ 5 કરોડ 25 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કર્યું છે અને સાથે અંકલેશ્વર નગરપાલિકા સિનિયર સિટીઝન ગાર્ડન 90 લાખના ખર્ચે રિનોવેશન કરવાના છે અને અંદાજિત 1 કરોડ 27 લાખના ખર્ચે અંકલેશ્વરના જે આંતરિક રસ્તાઓ છે, જે મુખ્ય માર્ગને જોડે છે, જે પૈકી પિરામણ નાકાથી વર્તનામત સુધી રોડનું રીકાર્પેટિંગનું કામ, સુંદરમ પાર્કથી શક્તિનગર સુધીનું રીકાર્પેટિંગનું કામ, GN street library municipal hospital સુધીનું રીકાર્પેટિંગનું કામ, બ્રિજનગરના મેઇન રોડનું રીકાર્પેટિંગનું કામ, નવીનગરથી સંજયનગર સુધીનું રીકાર્પેટિંગનું કામ, ગાયત્રી મંદિરથી આંબાવાડી સુધીનું રીકાર્પેટિંગનું કામ, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલો સુધીનું રીકાર્પેટિંગનું કામ, ઈદગાહ ગણેશ જનરલ સ્ટોર સુધી રીકાર્પેટિંગનું કામ, અંકલેશ્વર નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં જે ક્ષતિગ્રસ્ત રસ્તા એનું પેચવર્કનું કામ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે આવનારા દિવસોની અંદર અંકલેશ્વર શહેરની અંદર જે રસ્તાઓને લીધે તકલીફ પડે છે એનું આપણે નિરાકરણ લાવીશું.
અંકલેશ્વરથી ઓએનજીસી ઓફિસથી ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધી, એ ઉપરાંત સિનિયર સિટીઝન ગાર્ડન અને અંકલેશ્વરના વિવિધ વિસ્તારોના રોડના કામ, એમ કરીને કુલ મળી 7 કરોડ 44 લાખ જેવા રકમનું વિવિધ કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. અંકલેશ્વર નગરના સર્વ લોકોને, અંકલેશ્વરની સમગ્ર ટીમને, નગરપાલિકાની સમગ્ર ટીમને અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર અંકલેશ્વર નગર પ્રમુખ સહિત સૌને ખૂબ ખૂબ અભિનંદન.